નો પ્રશ્ન. કોનો વારો છે? કોનો વારો છે બેનો? ચલો, 5 નંબર. 5 નંબરનો પ્રશ્ન છે. હા, પપૈયા સાથે શું ખાવાથી વ્યક્તિ મરી શકે છે? પપૈયા સાથે શું ખાવાથી? બોલો પરિતાબેન. લીંબુ ખાવાથી વ્યક્તિ મરી શકે છે. લીંબુ ના ખાવો જોઈએ પપૈયા સાથે. ચાલો, ભાઈઓનો વારો.
નંબર 1.
1 નંબર, સરસ. કયું પક્ષી છે એ પથ્થર પણ ખાય છે? કયું પક્ષી પથ્થર ખાય? કિશનભાઈ. શુતુરમુર્ગ સાચો જવાબ છે. શતુરમુર્ગ પથ્થર પણ ખાય છે. ચાલો, આગળનો પ્રશ્ન બહેનો માટે. 12 નંબર, બરાબર છે. ચલો, 12 નંબરનો પ્રશ્ન છે, કયા દેશમાં દહેજ લેવા બદલ મૃત્યુદંડ પણ આપવામાં આવે છે? એવો કયો દેશ છે જ્યાં દહેજ એટલે કે આપણે જે કે ને આણું કા કરિયાવર, એ તમે માગો તો ત્યાં મૃત્યુદંડની સજા છે? બોલો. દેશની વાત છે, શહેર નહીં. ઓસ્ટ્રેલિયાની. એટલે ભાઈમાં આવડે, બોલો.
જાપાન.
ના, ખોટું છે. હવે કોઈ નીચેનામાંથી કોઈ? ઇંગ્લેન્ડ ખોટું.
ચીન.
ચીન. કોઈને આવડે છે? બોલો. લંડન નહીં, બધાનું ખોટું છે. બોલો. ઇટાલી આવે. શેમ આવે? ઇટાલી. ઇટાલી દેશમાં દહેજ માંગો તો તમને મૃત્યુદંડ પણ થઈ શકે છે. બધાનો ખોટો છે. ચાલો, બહેનો માટે. 6 નંબર, બરાબર છે. 6 નંબરમાં છે, કઈ શાકભાજી ખાવાથી મગજ તેજ થાય? સંજનાબેન.
પાલક.
પાલક, બરાબર છે. પાલક ખાવાથી મગજ તેજ થાય છે. જેનો મગજ તેજ ના હોય ને પાલક ખાવાનું શરૂ કરી દેજો. ચલો ભાઈઓ.
નંબર 4.
4 નંબર. 4 નંબરમાં છે, 6 મહિના રાત ને 6 મહિના દિવસ કયા દેશમાં હોય? દુનિયાનો કયો દેશ એવો છે જ્યાં 6 મહિના રાત 6 મહિના દિવસ હોય? બોલો. દેશની વાત છે, મારા ઘડી મુંબઈ ક્યાંથી લાવો છો? બોલો ભાઈ.
ચીન.
ચીન ખોટું છે.
ઓસ્ટ્રેલિયા.
ના ના, ખોટું. બોલો. આમાં જ કોઈને આવડે છે નીચે આમાંથી? બોલો ભાઈ. જાપાન નહીં. બોલો. એશિયા ખોટું છે. એન્ટાર્કટિકા. શું આવે? જ્યાં 6 મહિના રાત 6 મહિના દિવસ. ચાલો, કોનો વારો છે? બહેનોનો. ચાલો, 15 નંબર. એવી કઈ વસ્તુ છે જે વહેંચવાથી વધે છે? વહેંચવાથી શું વધે ધર્મિષ્ઠાબેન? શું? જ્ઞાન. સાચો જવાબ છે. જ્ઞાન છે એ વહેંચવાથી વધે છે. ચાલો ભાઈઓ.
14 નંબર. 14 નંબર પ્રશ્ન છે, કયા દેશે ઉડતી કાર બનાવી હતી? કયો દેશ એવો છે વિશ્વમાં ઉડતી કાર બનાવી હતી? બોલો મિલનભાઈ.
જાપાન.
જાપાન દેશ સાચો જવાબ છે. જાપાને ઉડતી કાર બનાવી. ચલો આગળ બહેનો. 10 નંબર, ભારતનું સૌથી મોંઘું શહેર કયું છે? સૌથી મોંઘું, મોંઘવારી ધરાવતો દેશ, દેશ નહીં, સોરી, શહેર. બોલો બહેનો, બોલો. મુંબઈ સાચો જવાબ છે. મુંબઈ સૌથી મોંઘું શહેર છે. ચલો ભાઈઓ માટે. 16 નંબર, ચંદ્ર ઉપર પાણી છે એવું શોધનાર સૌ પ્રથમ કયો દેશ હતો? આપણે પ્રશ્નો છે અગાઉ એક અઠવાડિયા પહેલાં પૂછ્યા હતા, એના એ જ પ્રશ્નો રિવિઝન છે. બોલો મિલનભાઈ.
ગુજરાત.
ગુજરાતની કયા દેશે સૌપ્રથમ ચંદ્ર ઉપર પાણી છે એવું શોધ્યું? કિશનભાઈ. ભારત દેશ સાચો જવાબ છે. ભારત દેશે ગોત્યું. ચલો બહેનો, લાસ્ટ ચિઠ્ઠી. 11 નંબર, વધારે પડતી બ્રેડ ખાવાથી કઈ બીમારી થાય? વધારે પડતી બ્રેડ ખાવાથી કઈ બીમારી થાય? બહેનોને બોલો, બહેનો સૌથી ઓછા સાચા પડ્યા. બોલો. શરદી નો થાય. ડાયાબિટીસ સાચો જવાબ છે. શુગરની બીમારી થાય સૌથી વધારે બ્રેડ ખાવ તો. બરાબર છે. અહીંયા તમારી પ્રશ્ન સ્પર્ધા પૂરી થાય છે. બધાએ સાચા જવાબ આપ્યા છે, પણ અમુક અમુક નથી આપ્યા. એટલે તમને બધાને આજે આપણે એક એક પુસ્તક આપવાના છીએ. ચાલો બધા આમાંથી એક એક પુસ્તક લઈ લો. ચલો, સ્વાસ્થ્યને લગતું પુસ્તક છે. ચલો બાકીના ઓડિયન્સ તાળીઓ લઈ લો, બધા એક એક પુસ્તક લઈ લો. સરસ, લો.